ધોરણ બાર પછી તમારે લોકોને મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએચએમએસ છે અને બીએમએસ છે, એમાં તમારે એડમિશન લેવું હોય તો તમે લોકોએ સ્ટેટમાં અગિયાર હજાર રૂપિયા આપીને પિન ખરીદીને ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યું હતું અને એમનું વેરિફિકેશન કરાવ્યું હતું. તો આજના વિડીયોમાં શેની અપડેટ આપવામાં આવી છે કે તમારે લોકોને મેડિકલ એડમિશનમાં તમારે લેવું હોય તો તમારે એના માટેની અંતિમ તારીખ હતી. હવે એ અંતિમ તારીખની સ્થિતિને ધ્યાનમાં રાખીને કુલ કેટલા ફોર્મ ભરાણા છે, તમારો ગુજરાત રેન્ક ક્યારે આવશે અને તમારો એક્સપેક્ટેડ ગુજરાત રેન્ક કેટલો હશે એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને આપણા ગુજરાતની વાત કરું તો આપણા ગુજરાતમાં નીટ બે હજાર ચોવીસમાં અઠ્યાસી હજાર ને બાવીસ લોકોએ છે એ નીટનું ફોર્મ ભર્યું હતું. હવે એમાંથી પરીક્ષા કેટલા લોકોએ આપી હતી? છ્યાસી હજાર ચારસો ને ચોવીસ લોકોએ છે એ એક્ઝામ આપી હતી. એટલે કે નીટ બે હજાર ચોવીસ પાંચ તારીખે કન્ડક્ટ થઈ હતી એક્ઝામ, એ લોકોએ એક્ઝામ આપી હતી અને એમાંથી સત્તાવન હજાર એકસો ને સત્તાણું લોકો ક્વોલિફાઈડ થયા છે. એટલે એનો મતલબ શું કે એ લોકો છે આમાં કાઉન્સેલિંગ પ્રક્રિયામાં ભાગ લઈ શકે એવા લોકો કેટલા છે? સત્તાવન હજાર એકસો ને સત્તાણું. અને એમાંથી મેડિકલ શાખામાં પ્રવેશ માટે કેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે? ત્રેવીસ હજાર પાંચસો ને સત્યાસી લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એટલે કે ઓલમોસ્ટ અડધાથી પણ ઓછા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ક્લિયર થયું આ વખતે? અને દર વખતે એટલો જ આંકડો હોય છે, ઓગણીસ વીસ હજાર સામાન્ય રીતે છે એ દર વખતે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરાવતા હોય છે, પણ આ વખતે એ આંકડો છે એ કેવો છે? વધારે છે. પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે મેરિટ વીસ માર્ક ઊંચું જાય તેવી સ્થિતિ છે. એટલે કે મેરિટ વીસ કરતાં પણ ઊંચું જશે. સમજી ગયા? એવું તમારે નહીં માનવું ભાઈ વીસ જ ઊંચું જશે, વીસ કરતાં પણ ઊંચું જશે. અમે જે પ્રમાણે ધાર્યું છે એ પ્રમાણે ત્રીસથી ચાલીસ માર્ક જેટલું છે એ તમારું મેરિટ ઊંચું જઈ શકે છે. તમે એક વસ્તુ ધ્યાનમાં રાખો, નીટ બે હજાર ઓગણીસ અને નીટ બે હજાર વીસ, હવે આના વચ્ચે ટોટલ સિત્તેર માર્ક જેટલું ઊંચું ગયું હતું. વિચાર કરો, સિત્તેર પ્લસ માર્ક ઊંચું ગયું હતું ત્યારે સાતસો વીસમાં સાતસો વીસ બે જ લોકોને હતા, પર એ પેપર એ લોકોનું ઇઝી હતું એટલે એ લોકોને બહુ બધાને સારા માર્ક આવ્યા હતા અને એ એનું મેરિટ છે સિત્તેર પ્લસ ઉપર ગયું હતું. એટલે આ વખતે પણ નીટ બે હજાર ચોવીસનું રિઝલ્ટ આના કરતાં પણ બહુ ઊંચું છે, એટલે તમારું મેરિટ છે એ ત્રે વીસ કરતાં પણ ઘણું બધું તમારું ઊંચું જશે.
હવે આપણે લોકો જોઈએ છીએ કે અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર છસો ને સાઠ પિન આપવામાં આવ્યા છે. એમાં સામે ત્રેવીસ હજાર પાંચસો સત્યાસી વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને બાવીસ હજાર ને બાવન વિદ્યાર્થીઓએ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની આખી પ્રક્રિયા છે એ પૂરી કરી દીધી છે. ટોટલ એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એની બેઠકો કેટલી છે? પંદર હજાર. એની સામે ત્રેવીસ હજાર લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એટલે સત્યતા તો આપણે સ્વીકારવી જ પડે કે સીટો ઓછી છે પરંતુ રજિસ્ટ્રેશન છે એ વધી ગયા છે. ક્લિયર થઈ ગયું? અને ચાલુ વર્ષે કે મેરિટ છે એ વીસ જેટલું ઊંચું જાય એવી શક્યતા રહેશે. હવે કેટલી બેઠકો છે એ તમે લોકો જોઈ લો કે હાલમાં મેડિકલમાં કેટલી બેઠક ઉત્પન્ન છે, તો કે છ હજાર આઠસો અઠ્ઠાવન બેઠકો ઉપલબ્ધ છે. અને એ જ રીતે ડેન્ટલમાં બારસો પચાસ બેઠક છે, આયુર્વેદમાં ત્રણ હજાર છસો છે અને હોમિયોપેથીમાં ચાર હજાર બેઠકો સાથે પંદર હજાર સાતસો ને આઠ બેઠકો છે. એ પ્રવેશ સમિતિ દ્વારા આખી આખી જે કાર્યવાહી છે એ ધરવામાં આવશે. પછી નવી મેડિકલ કોલેજો શરૂ કરવા માટે દરખાસ્ત કરી દેવામાં આવી છે, જે હાલ રિજેક્ટ કરી દેવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? જે ત્રણ નવી મેડિકલ કોલેજો તમારે ખુલવાની હતી એ રિજેક્ટ કરી દેવામાં આવી છે અત્યારે અરજી. એ લોકો પાછી અરજી કરશે એટલે સંભવતઃ આ વર્ષે મળવાની શક્યતા વધી જશે. ક્લિયર થઈ ગયું? હાલ પૂરતી કે મંજૂરી મળે એવી શક્યતા નથી. મેડિકલના સૂત્રો કહે છે કે એકસો ને બાર નવી મેડિકલ કોલેજો શરૂ કરવા માટે કે દરખાસ્ત કરવામાં આવી હતી અને અત્યાર સુધી માત્ર પંદર કોલેજોને જ મંજૂરી આપવામાં આવી છે. એમાં આપણી ગુજરાતની એક પણ કોલેજની મંજૂરી નથી. ત્રણ નવી ખુલવાની હતી પણ ત્રણને હજી મંજૂરી મળી નથી. ક્લિયર થઈ ગયું? અને આગામી સમયમાં છે એ શું કરશે, કમિશન દ્વારા છે ફરીવાર મંજૂરી આપવામાં આવે એવી શક્યતા રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આપણે જો કેટલો તફાવત પડી શકે એ હું તમને જણાવી દઉં. તો પહેલું છે ગુજરાત રેન્કની આપણે વાત કરીએ તો જે લોકોને બે હજાર બાવીસમાં છસો ને બોતેર માર્ક્સ હતા એમનો ગુજરાત રેન્ક સો હતો, બે હજાર ત્રેવીસમાં છસો એક્યાસી હતા એનો માર્ક્સ સો હતો અને આ વખતે સાતસો છે એનો માર્ક રેન્ક છે એ સો છે. જેને સાતસો માર્ક આવ્યા હશે એનો ગુજરાત રેન્ક એક્સપેક્ટેડ સો જેટલો છે એ રહી શકે છે. એ રીતે તમે લોકો જોઈ શકો છો છસો નેવું માર્ક્સ છે એનો સંભવિત ગુજરાત રેન્ક કેટલો આવી શકે છે? બસો આવી શકે છે. એ રીતે છસો ને પંચ્યાસી માર્ક્સ છે એનો ગુજરાત રેન્ક કેટલો આવી શકે છે? ત્રણસો ને ત્યાસી આવી શકે છે. ક્લિયર થઈ ગયું? હવે સૌથી પહેલાં તમને લોકોને અમારું જે PAID COUNSELING છે એમના વિશેની માહિતી આપી દઉં. તો ચાલુ વર્ષે એટલે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જો તમારે લોકોને અમારી પાસેથી પર્સનલમાં માહિતી બધી જોતી હોય, એમબીબીએસ છે, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ છે, તો એમના માટેનો અમે PAID COUNSELING તમે છે અમારું લઈ શકો છો. એમાં જો તમારે PAID COUNSELINGમાં અમારી સાથે જોડાવવું હોય તો બંને વોટ્સએપ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. એ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક વોટ્સએપ નંબર પર તમારે છે મેસેજ કરવાનો રહેશે અને વોટ્સએપમાં મેસેજ કરશો એટલે તમને લોકોને આ પીડીએફ છે મોકલવામાં આવશે.
ક્લિયર થઈ ગયું કે એના માટે કયો ચાર્જ છે, બધી માહિતી છે એ પીડીએફમાં બધી મેન્શન કરી દીધેલી જ છે અને જે લોકોને જોડાવવું હોય એ લોકો વહેલી તકે જોડાઈ જજો. ક્લિયર થઈ ગયો? હવે આપણે પાછું આપણે વાતમાં આવીએ તો હવે જેને છસો ને એંસી માર્ક્સ છે તો એને ચારસો રેન્ક આવવાની શક્યતા છે. એ રીતે તમે લોકો આખે આખું આ લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો અને મેરિટ તમે ઓલમોસ્ટ જુઓ છો તો તમારું વીસક જેટલું મેરિટ છે એ આમાં ઊંચું બતાવે છે, પણ અમારી ધારણા મુજબ ત્રીસથી લઈને ચાલીસ માર્ક્સ સુધી છે એ તમારા લોકોનું મેરિટ છે એ ઊંચું જશે. ક્લિયર થઈ ગયું? એ રીતે છસો ને પંચાવન માર્ક્સ છે એનો સંભવિત રેન્ક છે કેટલામાં આવશે? નવસોમાં આવશે. અને એ જ રીતે છસો ને એકાવન માર્ક્સ છે એનો રેન્ક કેટલામાં આવી શકે છે? હજારમાં આવી શકે છે. ક્લિયર થઈ ગયું? તો આ માહિતી હતી એ તમને આપવાની હતી. અને બીજી વસ્તુ કે ત્રણે ત્રણ જે કોલેજો છે એ ખોલવામાં આવી હતી, પરંતુ એને મંજૂરી મળી નથી, ચાલુ વર્ષમાં મંજૂરી મળી શકે છે. ક્લિયર થઈ ગયું? તો આ અપડેટ આપવાની હતી અને આવી જ અપડેટ માટે આ ચેનલ તમે અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો બંને વોટ્સએપમાંથી કોઈ એક નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરજો.